ઝઘડિયાના ત્રણ રસ્તા પાસેથી ઝઘડિયા તાલુકાના તરસાલી ગામેથી કેટલાક ઇસમો ગેરકાયદેસર રીતે પાંચ જેટલા ગૌવંશને કતલખાને લઈ જતા ઝડપાયા. ઝઘડિયા પોલીસને બાતમી મળી હતી કે એક પિકઅપ બોલેરો ગાડીમાં ગાય વાછરડા ભરીને ઝઘડિયા તાલુકામાંથી અંકલેશ્વર તરફ જનાર છે. ઝઘડિયા પીઆઈ પીએચ વસાવા સ્ટાફ સાથે ઝઘડિયા ત્રણ રસ્તા પર હાજર હતા. તે દરમિયાન મળેલ બાતમી મુજબ પિકઅપ બોલેરો ગાડી આવતા તેને રોકીને તપાસ કરતા તેમાં એક ગાય, એક વાછરડો તથા બે વાછરડા, એક નાની વાછરડી મળીને કુલ પાંચ પશુઓ ભરેલા જણાયા હતા. પશુઓ એકબીજા પર પડી ગયેલા હોય મૂંગા પશુઓને ત્રાસદાયક રીતે પિકઅપ ગાડીમાં ખાસ બનાવેલા હુક સાથે બાંધી કતલખાને લઈ જવાતા હતા. ઝઘડિયા પોલીસે ગેરકાયદેસર રીતે વાહનમાં ગૌવંશને લઈ જતા બે ઇસમોની અટકાયત કરીને પાંચ પશુઓ જેની કિંમત રૂપિયા 24,000 અને પિકઅપ ગાડીની કિંમત રૂપિયા 3 લાખ મળીને કુલ કિંમત રૂપિયા 3,24,000નો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે. કતલખાને લઈ જવાતા ગાય સહિતના કુલ પાંચ પશુઓને પાંજરાપોળ ખાતે સુરક્ષિત ખસેડાયા હતા. ગેરકાયદેસર રીતે ગૌવંશને કતલખાને લઈ જતા પકડાયેલા ઈસમો સાજીશા અશરફા દિવાન અને જુનેદ ઉસ્માનગીર મલેક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર નિમેશ ગોસ્વામી, ઝઘડિયા.